upleta જેવા શહેરમાં નાની અમથી બાબતે કોઈ છરા લઈને નીકળી જાય તેવું તમે સપનામાં પણ નહીં વિચાર્યું હોય. આવી જ ઘટના શિવરાત્રીના દિવસે બની, જેમાં જાહેરમાં નાનકડી બાબતમાં કેટલાક વિધર્મીઓ છરા લઈને નીકળી પડ્યા અને શહેરને બાનમાં લેવાનો પ્રયાસ કરી દીધો, પરંતુ હિન્દુ સમાજે એકતાનો મોરચો બતાવતા જ વિધર્મીઓની શાન ઠેકાણે આવી ગઈ. ત્યારે કેવી રીતે ઉપલેટાનો દાદો બનવા નીકળેલો વિધર્મી જેલમાં પહોંચી ગયો, બતાવીએ તમને. હું ઉપલેટાનો બાપ છું, મારી સાથે કોને બાંધવું છે? આ શબ્દો હાથમાં છરો લઈને જાહેરમાં લોકોને ધમકાવવા નીકળેલા વિધર્મીના છે, જેણે ઉપલેટાનો બાપ બનવાની કોશિશ કરી, પરંતુ તેની આ કોશિશ હિન્દુ સમાજે હું ઉપલેટાનો બાપ છું, મારી સાથે કોને બાંધવું છે? આ શબ્દો હાથમાં છરો લઈને જાહેરમાં લોકોને ધમકાવવા નીકળેલા વિધર્મીના છે, જેણે ઉપલેટાનો બાપ બનવાની કોશિશ કરી, પરંતુ તેની આ કોશિશ હિન્દુ સમાજે નિષ્ફળ બનાવી દીધી. અને ઉપલેટાના બાપને હવાલાતમાં પહોંચાડી દીધો. નામ છે અબુ ઉર્ફે ડાડુ મિયાણો અને શાહરૂખ નોઈડા સંધી. ઘટના એવી બની હતી કે રિક્ષા ચાલક સાથે નજીવી બાબતે બોલાચાલી થઈ હતી. ત્યાર પછી શાહરૂખ નોઈડા સંધી નામના શખ્સે મન ફાવે તેમ જાહેરમાં ગાળો બોલી, જ્યારે અબુ ઉર્ફે ડાડુ મિયાણો નામના શખ્સે ઉપલેટાનો બાપ છું, upleta ગામનો બાપ છું, મારી સાથે કોને બાંધવું છે, મારી સાથે બાંધવું હોય એ આવી જાઓ મેદાનમાં, આવી રીતે જાહેર ચોકમાં બૂમો પાડી લોકોને ડરાવવાનો પ્રયાસ કર્યો. આ ઘટના પછી મોટી સંખ્યામાં રિક્ષા ચાલકો અને હિન્દુ સમાજના લોકો ઉપલેટામાં ઉમટી પડ્યા હતા અને પોલીસ પણ દોડતી થઈ. અંતે પોલીસે મુખ્ય આરોપી અબુને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે.
upleta પોલીસ સ્ટેશનમાં જીપી એક્ટ 135 મુજબ એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી, જેમાં પોલીસ દ્વારા બાવળા ચોકમાં મારામારીના આરોપીની શોધ અને ધરપકડ 24 કલાકથી ઓછું સમયમાં પૂર્ણ થતી હતી. આમાં હવે કાયદેસર કાર્યવાહી ચાલુ છે અને આરોપી પોલીસની ધરપકડમાં જ છે. હવે બધી ઉપલેટામાં સ્થિતિ શાંત છે.
જો કે આરોપી ઝડપાયા પછી પણ હિન્દુ સમાજમાં રોષ જોવા મળ્યો છે. શુક્રવારે upleta સ્વયંભૂ બંધ હાલતમાં જોવા મળ્યું. મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો અને વેપારીઓએ બાપુના બાવલા ચોક ખાતે ભેગા થઈને વિધર્મીઓના સરઘસની માંગ કરી હતી. સાથે જ હિન્દુ સમાજને આવા તત્વો સામે એક થવાનો હુંકાર કર્યો.
આરોપીઓ અંદાજિત 4 છે. એક મુખ્ય આરોપી છે. એ મુખ્ય આરોપીએ એમની ગાડી અથડાવાની હતી, પણ અથડાણી નહીં. સામે કોઈ રિક્ષા ચાલક હતા અને નીચે ઉતરી અને ગાળાગાળી કરવા માંડ્યો. રિક્ષા ચાલકને માર માર્યો. રિક્ષા ચાલક ફેમિલી સાથે હતા. એ રોંગ સાઈડમાં આવતો હતો જે બાઇક ચાલક વિધર્મી છે, છતાં પણ રિક્ષા ચાલકને દબાવવાનો પ્રયાસ કર્યો અને રિક્ષા ચાલકને માર માર્યો. ત્યાર પછી રિક્ષા ચાલકે એનો પ્રત્યુત્તર આપ્યો તો એના મિત્રોને બોલાવ્યા. એ જે વિધર્મી બીજા મિત્રો આવ્યા એને પણ છરી લઈ અને મોટા અવાજે અમે ઉપલેટાના બાપ છીએ, અમે કોઈના બાપથી ડરતા નથી, અને આખા ચોકની અંદર જે નીકળે એને છરી લઈ અને આડા ઉભા રહીને પૂછતા કે તમે હતા ભાઈ, અમે ઉપલેટાના બાપ છીએ. આવી દહેશત ફેલાવી.
જો કે લોકોના ટોળાને જોતા પોલીસે સરઘસ કાઢવાનું માંડી વાળ્યું અને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આરોપીને લઈ જવાયા. તેવામાં જોવાનું એ રહેશે કે આવા લુખ્ખા તત્વો જાહેરમાં ફરી આવી હરકત ન કરે તે માટે upleta police કેવા પ્રકારની કડક કાર્યવાહી કરે છે. આપણે ત્યાં કહેવાય છે કે લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. આવા તત્વોને પ્રેમની ભાષા ન સમજાય, તેમને તો બરાબરનો પાઠ જ ભણાવવો જોઈએ, જેથી કરીને બીજી વખત હાથમાં છરા લઈને દાદા અને બાપ બનવા નીકળતા પહેલા ખાખીનો ખોફ તેમની નજરો સામે દેખાય. કડક કાર્યવાહી જરૂરી છે, કારણ કે આવા તત્વોના કારણે જ આજે દીકરીઓ બહાર નીકળતા પણ ડરે છે. લુખ્ખાગીરી, જાહેરમાં છરા લઈને લોકોને ધમકાવવા, જે તે વિસ્તારમાં ખોફ ફેલાવવો, આવું આજકાલ નબીરાઓ માટે ખૂબ સહેલું બની ગયું છે. તેવામાં હવે આવા તત્વો સામે કડક કાર્યવાહી બને થાય તે જરૂરી છે, કડક કાયદો બને તે જરૂરી છે, નહીતર આવા તત્વો લોકોનું જીવવું હરામ કરી નાખશે.